કેવડિયામાં બે આદિવાસી યુવાનોની હત્યા થઈ હતી, તેના અનુસંધાને 13 ઓગસ્ટના રોજ શ્રદ્ધાંજલિ કાર્યક્રમ યોજાશે. ગઈકાલે બંને યુવકોના પિતાને કેટલાક લોકોએ દ્વારા ગેરમાર્ગે દોરીને કે ડરાવીને વિડીયો વાયરલ કર્યો હતો, પરંતુ બંનેના પિતાઓ આજે અમારી સાથે છે. તો આવો જોઈએ ધારાસભ્ય ચૈતર વસાવા આ વિશે શું કહી રહ્યા છે. કેવડિયામાં બે આદિવાસી યુવકોની હત્યા કરવામાં આવી હતી અને આ બંને યુવકોના પિતાને ગેરમાર્ગે દોરીને કેટલાક લોકોએ ખોટા વિડીયો બનાવીને વાયરલ કર્યા છે. ત્યારબાદ આમ આદમી પાર્ટીના DEDIYAPADAના ધારાસભ્ય ચૈતર વસાવા પોતાની ટીમ સાથે તે પરિવારને મળ્યા અને ત્યારબાદ ચૈતર વસાવાએ મીડિયા સમક્ષ પોતાની વાત રજૂ કરતા જણાવ્યું હતું કે 7 તારીખે જયેશભાઈનું મૃત્યુ અને 8 તારીખે સંજયભાઈનું મોત થયું હતું અને એ જ દિવસે અહીંના ધારાસભ્ય, જિલ્લા પ્રમુખ ઘનશ્યામભાઈ પટેલ તથા જિલ્લા પંચાયતના પ્રમુખ તડવીભાઈ તથા રણજીતભાઈ તડવી, નિરંજનભાઈ વસાવા અને અમે સાથે મળીને નિર્ણય લીધો હતો કે 9 ઓગસ્ટના રોજ કેવડિયા ગરુડેશ્વર બંધ રહેશે અને તે કાર્યક્રમ શાંતિપૂર્ણ યોજાયો હતો. 13મી તારીખે શ્રદ્ધાંજલિનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો અને એસપીની સહમતિ બાદ અમે લોકો જાણ કરી છે અને આવતીકાલથી અમારો કાર્યક્રમ થવાનો છે. પરંતુ ગઈકાલે બંને મૃતકોના પિતાને કેટલાક લોકો દ્વારા ગેરમાર્ગે દોરીને ડરાવીને કહ્યું હતું કે તમારી સહાય રકમ પાછી લઈ લેવામાં આવશે અને તમને જેલ કરવામાં આવશે, અમે તમને કહીએ એમ સ્ટેટમેન્ટ આપી દો તેમ કહીને બાજુમાં ઊભા રાખીને બે વિડીયો બનાવવામાં આવ્યા હતા. આ ખૂબ જ ગંભીર બાબત છે, કારણ કે અમારા કોઈ પર્સનલ એજન્ડામાં આમાં નથી. આ કાર્યક્રમનો હેતુ માત્ર એટલો છે કે અમે ત્યાં ફૂલ અર્પણ કરીને જે ભેટ આપવાનો વ્યવહારો હોય છે તે વ્યવહાર કરવાના છે. આ કાર્યક્રમમાં સ્થાનિક સાંસદ જસુભાઈ રાઠવા, મનસુખભાઈ વસાવા, ધારાસભ્ય દર્શનાબેન વસાવા, આનંદભાઈ પટેલ, સુખરામભાઈ રાઠવા, છોટુભાઈ વસાવા અને હું એમ તમામ આગેવાનો આ કાર્યક્રમમાં હાજર રહીશું. આ કાર્યક્રમમાં કોઈ પણ ભાષણબાજી કે સૂત્રોચ્ચાર કરવાના નથી, માત્ર શ્રદ્ધાંજલિ અને પુષ્પ અર્પણ કરવાના છે. કાલના કાર્યક્રમમાં એક આદિવાસી હોવાના નાતે તમામ આગેવાનો આવવાના છે અને આવતીકાલનો કાર્યક્રમને રાબેતા મુજબ આયોજિત થશે. તો તે મુદ્દા પર અમે જિલ્લાના એસપીને મળ્યા, તેમણે પણ કહ્યું હતું કે તેઓ સાંજ સુધીમાં પોતાનો અભિપ્રાય આપશે. આદિવાસી સમાજ સંસ્કાર અને શિસ્તબદ્ધ સમાજ છે અને ફક્ત લોકોને એટલો સંદેશો આપવા માગીએ છીએ કે આદિવાસી સમાજ એકજૂટ છે. કાલે કોઈ પણ ઉત્તેજક પ્રોગ્રામ નથી, અમે કાલે મૌન પાળવાના છે અને આ કાર્યક્રમનો કોઈને વિરોધ ન હોવો જોઈએ.
તમારે દુઃખમાં સાથે છે એ જ મેસેજ આપવા માટેનો આવતીકાલનો કાર્યક્રમ છે. એનો બીજો કોઈ જ હેતુ નથી. અહીંયાથી અમે જઈને ડીવાયએસપી સાહેબે બોલાવ્યા છે અમને નિવેદન માટે, ત્યાં પણ એક સંયુક્ત નિવેદન આપવા જવાના છે. ત્યાંથી અમે એસપી સાહેબને પણ મળવા જવાના છે અને કલેક્ટર સાહેબ આજે જ હાજર થયા છે, નવા કલેક્ટર સાહેબને પણ મળવાના છે.
એટલે એવો બીજો કોઈ મિનિંગ કે બીજો કોઈ હેતુ નથી. કદાચ પરિવાર કાલે આવશે તો વધારે સારું, પરિવારના નહીં હાજર હશે તો પણ અમારી એક સમાજના આગેવાન તરીકે શોક સભા છે. બીજો હોહા કે કોઈ પાર્ટી કે કોઈ સંગઠન કે કોઈ વ્યક્તિગત એવું બીજું કંઈ નથી, એમાં કોઈ ભાષણબાજી બી નથી. અમે આવીશું, શ્રદ્ધાંજલિ આપીશું, અમે સાઈડ પર જતા રહીશું. અહીંના ધારાસભ્ય સાહેબ આવશે, શ્રદ્ધાંજલિ આપશે, એ સાઈડ પર જતા રહેશે. કોઈ ભાષણબાજી કે કોઈ બીજી કાર્યક્રમ જ નથી. ખાલી અહીંના પંચો દ્વારા એક રજૂઆત હશે, એ રજૂઆત લઈ જઈને વહીવટી તંત્રને આપવાનું છે. કોઈ સરકાર વિશે, કોઈ પક્ષ વિશે કે કોઈ વ્યક્તિ વિશે આમાં કોઈ જ નેગેટિવિટી કે કોઈ એવું નથી. સૌથી પહેલા અહીંના સરકારના ધારાસભ્ય દર્શનાબેન સવારના તમારી વચ્ચે આવ્યા હતા. જેવી મને જાણ થઈ અમે આવ્યા. અમે ક્યારે એવું આમાં વિચારતા નથી અને ક્યારે એવું અમે વિચાર્યું બી નથી. મને કાલે એક પ્રેસ મીડિયા વાળા પૂછતા હતા, એમાં બી મેં કીધું હતું, મેં કીધું અમારા દર્શનાબેનને અમારે અભિનંદન આપવા જોઈએ કે પોતાની ટીમ સાથે 2 દિવસ ત્યાં ખડે પગે ઊભા હતા. એટલે આમાં એવું કઈ ઈચ્છતા નથી. એટલે પણ એક આપણો અન્યાય થયો છે તો એક સંપ દેખાય, જેથી કરીને આવનારા દિવસોમાં બીજા યુવાન સાથે આવું ના બને એ જ હેતુ છે. એ બાબતને લઈને એકવાર એસપી સાહેબને અમે બધા મળી આવ્યા છે, ફરી આજે પણ મળવા જવાના છે. એટલે બીજો કોઈ અણબનાવ, અનિચ્છનીય બનાવ એવું કોઈ ભાષણ, કોઈ ઓહાપો, કોઈ સૂત્રોચ્ચાર એવું કંઈ નથી. શોકસભા છે તો શોકસભાના રૂપે જ અમે કાર્યક્રમ આવતીકાલે આપણે બધાએ ભેગા થવાનું છે અને બધાને જ અમે આમંત્રણ આપવાના છે. મોટે ભાગે સાથે વાત થયેલી છે. આજે પણ અમે આપણા જસુભાઈ સાહેબને વાત કરવાના છે, સુખરામ રાઠવાને વાત કરવાના છે, મનસુખ સાહેબને પણ વાત કરવાના છે, બધાને જ વાત કરે. 5-5 મિનિટ જેને જ્યારે પણ સમય મળે, બધા છૂટા છવાયા પણ આવશે તો બી વાંધો નથી કે એક જ ઝુંડમાં આવીને કરી જવાનું એવું બી નથી. સવારે આપણે 10 વાગ્યાથી કાર્યક્રમ ચાલુ થશે, 12 વાગે શ્રદ્ધાંજલિનો પૂરો થશે, જેને જે ભેટ વ્યવહાર આપવાનો હોય તે થઈ જશે અને બધા ત્યાં સીઓ સાહેબને રજૂઆત કરીને આપણે બધા પછી છૂટા પડી જવાનું છે. આ રીતનો જ કાર્યક્રમ છે. એટલે કોઈ આ બાબતને લઈને પરિવારે કે એના સ્થાનિક આગેવાનો કોઈ ચિંતા કરવાની જરૂર નથી. 5 દિવસ કાં હતા? 6 તારીખે બનાવ બન્યો, 7 તારીખે કાં હતા, 8 તારીખે
તમારે આવું છે ને, આટલી મોટી ઘટના થઈ ગઈ.
એ તો મેં મારી જગ્યાએ હતો, એની વાત
કાં હતા, 9 તારીખે કાં હતા? એટલે તમે આમાં અમને શિખામણ આપશો, તમે કહેશો એમ અમારે કરવાનું છે.
એટલે અમારે તમે કે એવું કરવાનું એવું છે.
હા, એવું કરવાનું છે, કેમ કે અમે હતા, અમે લડ્યા છે.
ફરજિયાત ના લડવાને તો બધા લડ્યા છે, આ બધી પ્રજા લડી છે.
કાકાને પૂછો, કોઈ અહીંયા અમે ધરણા પર બેઠા 2 દિવસ અમે લડ્યા, તમે કાં હતા?
ચૈતરભાઈ, મેં સિમ્પલ વાત કરું છું, મારી વાત સાંભળો
આવેદન પત્ર એટલે ખાલી
અમે શ્રદ્ધાંજલિ આપવા માટેનો કાર્યક્રમ
રણજીતભાઈ. મને
શબ્દ આવેદન પત્ર આપવું કે સીઓ
આપ્યો છે ને અમે ભેગા થવાના છે. તમે આવો નહીં આવો એ તમારો વ્યક્તિગત મામલો છે.
એક જ મિનિટ, એક મિનિટ. આવેદન
ચૈતરભાઈ જળથી મૂળથી જોડાયેલો છું રણજીત.
હા હા, ના ના, બરોબર છે.
આ બધા લોકો જ્યારે બી આ પ્રશ્ન હોય ને સાહેબ,
હા સાહેબ, એક જ મિનિટ.
હા,
વર્ષોથી લડું છું.
એમાં આવેદન પત્ર
રણજીત, મારી વાત સાંભળ.
કે આવું 25 એજન્સી, મારી વાત સાહેબ.
ચૈતરભાઈને મારા મનની અંદર જે હોય ને એવું એમને ના થવું જોઈએ.
હા, ના ના, એટલે
કદાચ મને મારો પરિચય ના હોય એટલા માટે એવું કે
ના ના ના, સમાજ આપણે એક રહેવાનું.
એક જ છે સમાજ, આપણે એવું કશું નથી.
ચૈતરભાઈ, મેં બી તમને સમર્થન કરું ઘણી બાબતની
એક જ છે, પણ આ
હા,
અંદર, પણ એવો તમે મને સીધો કહો તમે ચાર દાડા કઈ હતા, મેં દબાવવા વાળો માણસ નથી, મેં
શબ્દ શરણભાઈ એવું નથી.
એવું નથી, નહીં
દબાવવા વાળો માણસ
આ કાર્યક્રમથી તમને કોઈ આપત્તિ હોય તો તમે ખુલીને
હતા તો કે જ ને. હા,
નથી દાદા.
વાત કરો.
ભાઈ
તો કાર્યક્રમ કરવામાં તમને શું વાંધો છે? અમે તો એક સંપ બતાવવા માંગીએ છીએ.
કાર્યક્રમ નહીં, રેલી નહીં, તમે ગમે ત્યારે કહો, અમે તમારી સાથે આપીએ. આ શ્રદ્ધાંજલિની બાબત છે. આ સમાજની અંદર 12મું 13મું થાય, 12મું 13મું થાય.
અમે પરિવારને અમારાથી યથાશક્તિ પ્રમાણે સહકાર આપવા માંગીએ છીએ, એટલે ભેગા થયા.
મારી વાત સાંભળો
કોઈ દાડો અમને રહેવાની સુવિધા કરવા માટે નહીં.
બેન, આજનો પ્રશ્ન આ જે છે ને મારી વાત સાંભળો. બાકીનું આપણે સરકારનું બધું ભણવું છે.
આયો વિષય જ નથી યાર.
એક જ ઊભા રહેજો, એક મિનિટ. ચાલો ચાલો.
7 તારીખે જયેશભાઈ તડવીનું મોત થયું, 8 તારીખે સંજયભાઈનું મોત થયું અને એ જ દિવસે અહીંના ધારાસભ્ય સાથે સાથે એમના જિલ્લાના પ્રમુખ ઘનશ્યામભાઈ પટેલ, જિલ્લા પંચાયતના પ્રમુખ તડવી સાહેબ અને અમે બધા આગેવાનો રણજીતભાઈ તડવી, નિરંજનભાઈ વસાવા, હું પોતે, અમે બધાએ ભેગા થઈને અહીંયા એક નિર્ણય લીધો હતો કે 9 ઓગસ્ટના રોજ કેવડિયા ગરુડેશ્વર બંધ રહેશે. એ કાર્યક્રમ અમારો શાંતિપૂર્વક પત્યો છે અને 13 તારીખે શ્રદ્ધાંજલિનો કાર્યક્રમ 5 દિવસે અમારે રાખવાનો છે. એ કાર્યક્રમને અનુરૂપ અમે 8 તારીખના રોજ એસપી સાહેબને મળીને બાદ એમની સહમતિથી લોકોને અમે જાણ કરી છે અને આવતીકાલનો કાર્યક્રમ અમારો ચાલુ રહેવાનો છે. પણ ગઈકાલે જે એમના બંને પિતાઓને અમુક લોકો દ્વારા ગેર રીતે સમજાવીને કે ભાઈ ડરાવીને કે તમારા સહાય મળી છે, પૈસા પણ લઈ લેવામાં આવશે, તમને જેલ કરવામાં આવશે, તમે આ રીતનું સ્ટેટમેન્ટ આપી દો એમ કરીને બાજુમાં ઊભા રાખીને બે વિડીયો બનાવવામાં આવ્યા છે. ત્યારે આ ગંભીર બાબત છે. અમારો કોઈ એજન્ડા આમાં નથી. આ કાર્યક્રમનો હેતુ માત્ર આવતીકાલે જઈને ફૂલ અર્પણ કરીને અમારો જે વ્યવહાર હોય છે, ભેટ હોય છે, એ ભેટ આપવાની છે અને બધા છૂટા પડવાના છે. આમાં અહીંના લોકલ સાંસદ જસુભાઈ રાઠવા, મનસુખભાઈ વસાવા, ધારાસભ્ય દર્શનાબેન વસાવા, હું પોતે, અનંતભાઈ પટેલ, સાથે સુખરામભાઈ રાઠવા, છોટુભાઈ વસાવા, બધા જ આગેવાનો આવવાના છે. અને આ કાર્યક્રમમાં કોઈ ભાષણબાજી, કોઈ સૂત્રોચ્ચાર કે કોઈ પણ જાતનો કાર્યક્રમ નથી. માત્ર ત્યાં જઈને શ્રદ્ધાંજલિ પુષ્પ અર્પણ કરીને ભેટ આપીને અમે બધા છૂટા પડવાના છે. એટલે કાર્યક્રમ આવતીકાલે જે છે એ માત્ર એક આદિવાસી હોવાના નાતે બધા આવવાના છે. એટલે આવતીકાલનો કાર્યક્રમ રાબેતા મુજબ છે. એ બાબતને લઈને એસપી સાહેબને અમે મળ્યા છે. એમણે પણ કીધું છે કે સાંજ સુધીમાં અમે અભિપ્રાય આપી દઈશું અને કાર્યક્રમ આવતીકાલનો રાબેતા મુજબ છે.